દાદા ભીષ્મ ભગવાન દ્વારિકાધીશને કહે છે કે હવે મૃત્યુનો વેળ આવી છે, મારું આયુષ્ય પૂર્ણ થયું, ઉત્તરાયણનો સૂર્ય થયો. દ્વારિકાધીશ, જીવનની એક ઈચ્છા હતી કે જ્યારે મારું મૃત્યુ થાય ત્યારે મારા જીવનનો એક મનોરથ હતો કે મારી સામે ભગવાન ઊભો હોય. બસ ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ તન સે નીકળે. મારી ઈચ્છા પૂરી થઈ ગઈ. મારી બુદ્ધિને બીજી વિતૃષ્ણા, મારી બુદ્ધિને એવી કોઈ ઈચ્છા, આશાઓ, અપેક્ષાઓ નથી કે જેના માટે મારા જીવને ભટકવું પડે. જીવનમાં એક જ મનોરથ હતો અને મનોરથ માત્ર ને માત્ર એટલો જ હે કે હું મરું ત્યારે મારો મારો મારી સામે દ્વારિકાધીશ ઊભો છે. માણસના મનોરથ હોય, માનતા હોય, દીકરા દીકરીઓને પરણાવવા, એ તો આપણે નહીં હોય તો કોઈક પરણાવી દેશે, પણ ભગવાન પાસે મનોરથ રાખવો જોઈએ કે ભગવાન બીજું કાંઈ થાય કે ન થાય, પણ જ્યારે મૃત્યુ પામું એ સમય મારી આંખ બંધ થાય અને આંખ બંધ થયા પછી જગત મિથ્યા ભાસે અને જગત દેખાતું બંધ થાય અને પછી જે અંજવાળું થાય એમાં સશંક ચક્રમ સકિરીટ કુંડલમ, એ કનૈયા મને તારું દર્શન થાય. કારણ કે ભગવાન રૂપાળા છે, રૂપ કોને ન ગમે? ભગવાન કૃષ્ણથી કોઈ રૂપાળું છે નહીં. નકર કલર કેવો છે? શ્યામલડી સુરતમાં મૂરત માધુરી. યમુનાજી ધોળા હતા, પણ બહુ કૃષ્ણનું ચિંતન કર્યું ને તો શ્યામ વર્ણના થઈ ગયા. અને શ્યામ વર્ણના થઈ ગયા તો એ તો થઈ ગયા ને, પણ પછી કીધું હતું કે શ્યામ શ્યામ રંગ સમીપે નો ન્યા નહીં જતા બહુ, કેમ? તો કીધું એની જેવા થઈ જશે. તો ભગવાન છે શ્યામ, એટલે તો આ ભગા અહીંયા મંદિરની માથે બોર્ડ માર્યું છે ને, રાધે શ્યામ. તો ત્રણેય ભુવનની અંદર ત્રિભુવન કમનમ, આ ત્રણેય ભુવનની અંદર ભગવાન દ્વારિકાધીશથી સુંદર. દાદા ભીષ્મએ આજે જે કીધું એ રૂક્ષ્મણીએ તે દી કીધું હતું કે શ્રુતવા ગુણાન ભુવન સુંદર શૃણવતામ તે, આખા જગતની અંદર ભગવાન દ્વારિકાધીશથી સુંદર કોઈ છે? તમાલ વર્ણ, જેને પીળું પીતાંબર પહેર્યું છે એવા હે ભગવાન કૃષ્ણ, જેની કમળ જેવી આંખો છે અને શ્રેષ્ઠ પીતાંબર પહેરી અને કુરુક્ષેત્રના મેદાનની અંદર જેમનું દર્શન થયું, ભગવાન મારી બુદ્ધિ, મારી મતિ મારે તમારી અંદર સ્થિર કરવી છે. કારણ કે ભગવાન તમે રૂપાળા છો. બીજા શ્લોકની અંદર રૂપ કીધું, હવે ખાલી રૂપ નહીં, હજી આગળ વ્યા જાઓ, ભગવાન પરાક્રમી છે, એમનું સામર્થ્ય છે. ભગવાનને દાદા ભીષ્મએ કીધું કે મને એ છબી યાદ આવે છે. કઈ? તો કીધું જ્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર ઘોડા હાકી હાકી અને તમને પરસેવો વેળ્યો, પિતાંબર લહેરાઈ રહ્યું છે અને એવા સમયે તમારા આ આમ ઘૂઘરવાળા જે વાળ હતા એ વાળ આમ લહેરાઈ રહ્યા હતા અને એવા સમયે વાળની અંદર લાગેલા પરસેવાના ટીપા, એનું બૂંદ અને ઘોડાના ડાબલે ડાબલેથી ઉડેલી જે રજ હતી એ રજ, એમાંથી થોડીક રજ જઈ અને ઓલું જે ટીપું બાજી ગયું હતું એની ઉપર લાગી ગઈ અને પછી તો એવું લાગ્યું કે દ્વારિકાધીશને કોકે સોનાની ઘૂઘરીવાળો મુંગટ પહેરાવી દીધો હોય. એ વિલક્ષણ છબી. યુદ્ધની અંદર જેનામાં સ્થિરતા છે.
મહાભારત કહે કુરુક્ષેત્રના યુદ્ધની અંદર આખી કૌરવોની પાંડવોની સેનામાં ચારે બાંધતા હોય ત્યાં કેવી નિરાત હોય? હા, બાંધતા હોય ત્યાં કાંઈ નિરાત હોય? ઝઘડો થતો હોય ત્યાં કાંઈ મન, એ તો બીપી હાઈ જ હોય, લો ન હોય ત્યારે વધી જાય. પણ મહાભારત સાક્ષી પૂરે કહે, ઉપનિષદ કહે કે બધા બાંધતા લડતા હતા ને એ સમયે દ્વારકાધીશ સ્થિર ઊભા હતા, એને કાંઈ ફેર નહોતો પડતો. એ ફેર નહોતો પડતો ને એટલે જ જ્ઞાનની વાતો નીકળી. મહાભારતના યુદ્ધમાં મેદાનમાંથી કુરુક્ષેત્રના જો ગીતાજી નીકળ્યું એનું કારણ કે આ કૃષ્ણ આ જગતની અંદર દ્વારકાધીશ જેટલી ધીરજ કોઈનામાં નથી.